ક્વેશ્ચન ફાઈવ, અર્ધીકરણને અનુલક્ષીને નીચે પૈકીને જોડો. કોલમ વન, કોલમ વનમાં આપણને અર્ધીકરણના તબક્કા આપેલા છે. આ બધા તબક્કા જે છે ઝાયગોટિન, પેકેટિન, ડિપ્લોટિન, ડાયકાઇનેસિસ પૂર્વાવસ્થા એકના છે. કોલમ ટુ, તો કોલમ ટુમાં આપણને એ સંબંધિત રચનાઓ આપેલી છે. તો વન બાય વન જોઈએ. ઝાયગોટિન, તો ઝાયગોટિન એ બીજો તબક્કો છે અને એમાં સમજાત રંગસૂત્રની જોડ બને છે. તો સમજાત રંગસૂત્રની જોડ બનવા માટેનો ઓપ્શન છે સૂત્ર યુગ્મન. તો સૂત્ર યુગ્મન એટલે એ, તો એમાં આવશે ફોર. તો એમાં ફોર વાળો ઓપ્શન જોઈએ તો આ નહીં આવે, ફોર વાળો ઓપ્શન આવી શકે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. તો અહીંયા મિત્ર આપણને આન્સર કન્ફર્મ થઈ ગયો છે, છતાં પણ આપણે બીજા ઓપ્શન જોઈએ. Sorry, option two, answer two. બીજું જોઈએ પેકેટિન, તો પેકેટિન, તો પેકેટિન તબક્કામાં વ્યતિકરણ જોવા મળે છે, ક્રોસિંગ ઓવર. સ્વસ્તિક ચોકડી પેકેટિનમાં જોવા મળતી નથી. તો અહીંયા પેકેટિનમાં આવશે થ્રી, બીમાં થ્રી, તો બીમાં થ્રી કન્ફર્મ કરી લઈએ, સાચું. ડિપ્લોટીન, તો ડિપ્લોટીન અવસ્થામાં સ્વસ્તિક ચોકડી આવે છે, તો અહીંયા આવશે સીમાં આવશે ટુ. ડાયકાઇનેસિસ જે છે પૂર્વાવસ્થા એક નો અંત દર્શાવે છે, ઉપાંતિ ભવન ટર્મિનલાઇઝેશન પણ એને કહેવાય. તો અહીંયા આવશે વન, ડીમાં one, C two and D one. તો આપણો આન્સર છે આન્સર ટુ.